ઘણા વર્ષોથી સનાતન ધર્મીને આતુરતા હતી કે ભાઈ, અયોધ્યા રામજી એક ઓટા ઉપર બિરાજમાન થઈ અને બેઠા છે, તો સર્વે સનાતન ધર્મના પ્રેમીઓને એવી આતુરતા હતી કે ભાઈ, જો રામજી મંદિર ત્યાં ખરેખર સ્થાપિત થાય તો હર્ષનો ઉલ્લાસ થઈ શકે. વર્ષોથી, પાંચસો વર્ષથી આ આતુરતાને વેગ વચ્ચે ઘણીવાર મળતા અને પાછા અટકી જતા, પણ હાલના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ખૂબ જ સાહસ કરી અને સર્વને એક સાથે રાખી અને આ રામજી મંદિર પૂર્ણ કરવાના નિર્ણયથી એમને ખૂબ જ બુદ્ધ દ્રષ્ટિથી આ વિચાર કર્યો છે અને પ્રજાજનો સર્વે એમની સાથે જોડાયા છે અને સર્વ કામ સફળ.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.